અને હવે નજર કરીશું મૂક બધિરોના સમાચારો પર. આગામી 7 દિવસ રાજ્યમાં ભારે વરસાદની શક્યતા નહીવત. હાલ સ્ટ્રોંગ સિસ્ટમ એક્ટિવ ન રહેતા ભારે વરસાદ નહીં પડે. રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી. હવામાન વિભાગે વરસાદને લઈ આગાહી કરી. ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા નથી. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની વધુ એક આગાહી. બંગાળ ઉપર સાગરની સિસ્ટમ અસરને કારણે વરસાદી માહોલ રહેશે. 16 સપ્ટેમ્બરથી રાજ્યભરમાં વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી. સપ્ટેમ્બર પૂરો મહિનો વરસાદી વાતાવરણ રહેશે તેવું અંબાલાલ પટેલનું કહેવું છે. આ સિસ્ટમને કારણે વરસાદી વાતાવરણ રહેશે. પૂર્વ ગુજરાત, પંચમહાલ, ગોધરા સહિતના ભાગમાં ભારે વરસાદ રહેશે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં પણ વરસાદ. ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, મહેસાણા, પાટણમાં પણ વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ હળવાથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. વડોદરા માટે રાજ્ય સરકારે આર્થિક સહાયની જાહેરાત કરી. પુનર્વસન માટે સહાય આપવાનો મહત્વનો નિર્ણય કર્યો. અસરગ્રસ્તોને મુખ્યમંત્રી રાહત નિધિમાંથી આર્થિક સહાયની જાહેરાત થઈ. લારી રેકડી ધારકોને 5,000 સુધીની સહાય મળશે, જ્યારે કે 40 સ્ક્વેર ફૂટથી નાના કેબિન ધારકોને 20,000ની રોકડ સહાય મળશે. 40 સ્ક્વેર ફૂટથી મોટા કેબિન ધારકોને 40,000ની રોકડ સહાય મળશે. નાના અને મધ્યમ કક્ષાના પાકી દુકાન ધારકોને 85,000ની સહાય મળશે. માસિક ટર્નઓવર 5 લાખથી વધુ હોય તેવા ધારકોને 20 લાખ સુધીની લોન મળશે. 3 વર્ષ સુધી વ્યાજ સહાય 7%ના દરે 5 લાખની મર્યાદા રખાઈ. તો જાણે કે વાર્ષિક ટર્નઓવર 5 લાખ હોય તો 3 વર્ષ સુધી 7%ના વ્યાજ દરે 20 લાખની લોન પણ મળી રહેશે. રાજકોટ જિલ્લામાં ખેતીવાડી નુકસાનનો સર્વે હાથ ધરાયો. 108 જેટલા અસરગ્રસ્ત ગામમાં સર્વે પૂર્ણ થયો છે. 500થી વધુ ગામોને અસરગ્રસ્ત જાહેર કરાયા. 6845 હેક્ટરમાં અંદાજે 5.50 કરોડનું નુકસાન થયું છે. આગામી એક સપ્તાહમાં સર્વે પૂર્ણ થશે. 57 જેટલી ટીમ સર્વે કરી રહી છે. કપાસ, મરચા સહિતના પાકમાં થયું છે ભારે નુકસાન. ખાડામાં થીગડા મારવા ગયેલા કર્મચારીઓને કડવો અનુભવ થયો. સુરત ડુમસ ભીમપોર ગામમાં વરસાદ બાદ ખાડા પડ્યા હતા. રહેવાસીઓ દ્વારા રોડ પર થીગડા મારવાનો વિરોધ કરાયો. 2006માં ડુમસ ગામને સુરત મનપાને સમાવવામાં આવ્યું હતું. 18 વર્ષ થયા છતાં પણ રોડ રસ્તા બિસ્માર હાલતમાં છે. કોર્પોરેટર અને પેજ પ્રમુખ ફોટો સેશન્સ કરતા હોવાના આરોપ લગાવ્યા. અધિકારીઓને કર્મચારીઓને અડધે રસ્તેથી જ પરત ફરવું પડ્યું.
વિદ્યાર્થીઓને રેક્ટર માર મારતા હોવાનો આરોપ લાગ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં એક છાત્રાલયના વિદ્યાર્થીઓનો આરોપ. તેજગજ ગજાનંદ છાત્રાલયનો વિડીયો વાયરલ થયો. રેક્ટર દારૂ પીને વિદ્યાર્થીને મારતો હોવાના આક્ષેપ છે. બાળકોએ વિડીયોમાં રોતા રોતા પોતાની વાત રજૂ કરી. રેક્ટર રોજ દારૂ પીને માર મારે છે તેવું વિદ્યાર્થીએ કહ્યું. બાળકોને જાનથી મારવાની પણ ધમકી આપતા હોવાનો આરોપ છે. રેક્ટરના ત્રાસથી કંટાળી બાળકોએ સ્થાનિકોને રજૂઆત કરી. રેક્ટરને બદલી કરવાની વિદ્યાર્થીઓની માંગ. આ વિડીયોને લઈ Gujarat First પુષ્ટિ નથી કરતું. હાઈકોર્ટની ફટકાર બાદ એએમસીની કોર્ટ વિસ્તારમાં કામગીરી. કાલુપુર અને રિલીફ રોડ પર ગેરકાયદેસર દબાણ દૂર થયા. એસ્ટેટની ટીમ તેમજ પોલીસને સાથે રાખી દબાણ દૂર કરાયા. દબાણ દૂર થતા ટ્રાફિકમાંથી મુક્તિ મળે તેવી લોકોને આશા. અમદાવાદમાં હેલિકોપ્ટર જોય રાઇડ ફરી બંધ થઈ. સાબરમતી રિવરફ્રન્ટથી સાયન્સ સિટીની હેલિકોપ્ટર રાઇડ બંધ થઈ. હેલિકોપ્ટરમાં ટેકનિકલ ખામી આવતા હેલિકોપ્ટર સર્વિસમાં મોકલાયું. અંદાજિત એક વર્ષ પહેલા આ રાઇડ શરૂ થઈ હતી. 8 મિનિટના 2478 રૂપિયા મુસાફર પાસેથી વસૂલતા હતા. શનિવાર, રવિવાર તેમજ જાહેર રજાના દિવસોમાં આ જોય રાઇડ ચાલતી હોય છે. આ બુલેટિનમાં બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.